જે આવતીકાલે લગ્ન યોજાવાના છે એ બારમો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે ગાંધીધામ માં ફર્સ્ટ ટાઈમ છે દર વખતે જે આયોજન હોય છે એ એના કંઈ વિશેષ બીજું તો કાંઈ નથી પણ ખાસ કરીને આ વખતે અમે જે અમારા મહેમાનો અને જે અમારા સમાજના જે વડીલો પછી સાધુ સંતોની હાજરીમાં જ્યારે આ લગ્ન યોજાવા જઈ રહ્યા છે ત્યારે કોઈને નવજીવન મળે એના માટે અમારો સમાજ પણ એની અંદર પહેલ કરે અને અમારો સમાજ સમગ્ર અમારા જિલ્લાના અમારા પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ અંગદાનનો સંકલ્પ લેવાના છીએ સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે અમે દરેક કન્યા એક જે કન્યાદાન તો આપશું સાથે સાથે એક રોપો આપવાના છીએ વૃક્ષો વાવવા માટે જેથી કરીને પર્યાવરણ જાળવણી માટે પણ અમારો સમાજ હંમેશા ચિંતા કરતો હોય છે અને એની સાચા અર્થમાં જે આ સમાજનો અમારો દરેક ભાઈઓ તો અહીંયા જયારે સાથે મળવાના છીએ ત્યારે એમને પણ એક અહીંયાથી એક સંકલ્પ લેવડાવીએ કે વૃક્ષો વાવીએ જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે

અમારા જેટલા પણ સમાજના આગેવાનો હશે કે કોઈ પણ લગ્ન વરવધુ પક્ષના જે પણ લોકો આવશે એ સ્વયં શિસ્ત જાળવવાવાળા હોય છે એટલે અમારે કોઈ બંદોબસ્તની આમ જરૂર પડતી હોતી નથી એક જે આ જે લગ્ન યોજાવા જઈ રહ્યા છે જેની અંદર સમગ્ર જિલ્લાની અંદરથી વિવિધ દાતાઓ દ્વારા જે આ લગ્નનો જે પણ ખર્ચો થવાનો છે સાથે સાથે અમે કન્યાઓને જે દાન આપવાના છીએ જેને આપણે કર્યાવર પણ કહી શકીએ પણ અમે એની જગ્યાએ એકાવન હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ આપશું સાથે સાથે જે સોનાની કપડાની જે આઈટમો છે એ પણ આપશું